કેમ છો મિત્રો? નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ તમારા માટે અલગ અલગ પેપર સોલ્યુશન તમારા માટે અમે આવી રહ્યા છે. આજના સેશનમાં પણ આપણે બહુ જ ડિટેલથી એક પેપર સોલ્યુશન લઈને આવ્યા છે કે તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં કેવા પ્રકારના આરોગ્યના પ્રશ્નો પૂછાય તે સંદર્ભે આપણે ચર્ચા કરવાના છે. કે જે પણ મિત્રો અમારી સાથે જોડાયા છે અને જે મિત્રોએ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક નથી આપી તે લાઈક આપી દેજો. બહુ જ ડિટેલથી આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છે. ચાલો આપણે આગળ વધીએ. ફર્સ્ટ ક્વેશ્ચન છે, બર્ડ ફ્લૂ કઈ પ્રકારની બીમારી છે? જુઓ મિત્રો, આ ટાઈપના ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ખાસ કરીને પૂછાતા આવ્યા. પ્રથમ નંબરે તો બર્ડ ફ્લૂ કઈ પ્રકારની બીમારી છે? બેક્ટેરિયલ છે, ફંગલ છે, વાયરલ છે કે પ્રોટોઝોઆ? તો બેક્ટેરિયલ નથી મિત્રો, ચોકડી આપી દઈશું આપણે. ફંગલ બી નથી અને પ્રોટોઝોઆ બી નથી. કેવા પ્રકારની છે? તો વાયરલ છે. હવે ક્વેશ્ચન થાય મિત્રો, કેમ વાયરલ છે? એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં બહુ જ ઝડપથી ફેલાય છે તે પ્રકારની આ બીમારી છે, તે પ્રકારનો આ ડિસીઝ છે, એટલે આપણે એને વાયરલ ડિસીઝ તરીકે ઓળખતા આવ્યા છે. અને બ્લડ ફ્લૂ છે એ પક્ષીઓ દ્વારા ફેલાતો રોગ છે. કેવી રીતે ફેલાય છે? પક્ષીઓ દ્વારા ફેલાય છે, એટલે એને બર્ડ ફ્લૂ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. આ રોગ એ પ્રકારની બીમારી છે જે ખાસ કરી માનવમાં જોવા મળે છે. હવે માનવમાં કેવી રીતે જોવા મળે છે? જે પક્ષીઓ દ્વારા માનવમાં આ જે વાયરસ છે એ પ્રવેશ કરે છે અને આ વાયરસનું નામ શું છે? H5N1. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ વાયરલનું નામ છે H5N1 તરીકે આપણે ઓળખતા આવ્યા છે. વારંવાર આપણી આ સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, જેને એવિયન ફ્લૂ તરીકે પણ આપણે ઓળખતા આવ્યા છે. બરાબર છે. અને આ વાયરસ છે ખાસ કરી લંગ્સમાં જોવા મળે છે, લંગ્સ પર અસર કરે છે. લંગ્સ પર અસર થવાના કારણે શ્વાસ લેવામાં તકલીફ થવી, વારંવાર છાતીમાં દબાણ થવું, તેમજ વાયુ કોષો પર અસર કરે છે. તે પ્રકારની ભયંકર પ્રકારની બીમારી છે, જેના માટે આપણે RT-PCR કરીને ટેસ્ટ કરવામાં આવે છે. જો ટેસ્ટ બી પૂછાય તો આપણે ખ્યાલ હોવો જોઈએ, RT-PCR કરવામાં આવે છે, બરાબર છે. અને વારંવાર આ ક્વેશ્ચનો છે જે આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. બર્ડ ફ્લૂ એ બહુ ભયંકર સ્થિતિનો રોગ છે મિત્રો, બરાબર છે. ખાસ કરી મરઘા હોય, બતક, જેટલા પણ પક્ષીઓ છે અને એ પણ ઘરગથ્થુ પક્ષીઓ, તેના દ્વારા પણ આ રોગ વધુ માત્રામાં ફેલાય છે, બરાબર. આના ક્વેશ્ચન વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં પૂછાતા આવ્યા છે, ખાસ તમારે યાદ રાખવાનું છે. એક પ્રકારનો આ ઇન્ફ્લુએન્ઝા છે, આપણે એને એવિયન ઇન્ફ્લુએન્ઝા તરીકે પણ ઓળખતા આવ્યા છે, આ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર. ચાલો આગળ, ચાલો ત્યાર પછી આગળ ટાઇફોઇડ એ કયા પ્રકારના બેક્ટેરિયાના કારણે થાય છે? જુઓ, ટાઇફોઇડ તો છે જ, આ ટાઇફોઇડ એક પ્રકારનો ડિસીઝ છે મિત્રો, અને ડિસીઝ માટે કયા પ્રકારના બેક્ટેરિયા પૂછ્યા છે, આના માટે કયા બેક્ટેરિયા કામ કરે છે તે બહુ મહત્વનું છે. તો ટાઇફોઇડના બેક્ટેરિયા આપ્યા છે એક સાલ્મોનેલા, બી ટાઇફી વિબ્રિયો કોલેરા, સિંગેલા કે માઇક્રોબેક્ટેરિયમ. જો ધ્યાન આપો, બહુ જ ઈઝી છે. બી ન આવે, માઇક્રોબેક્ટેરિયમ બી ન આવે, સિંગેલા બી ન આવશે, કોણ આવશે? સાલ્મોનેલા. આ વાયરસનું નામ છે, આ બેક્ટેરિયાનું નામ છે. હવે ટાઇફોઇડ રોગ કેવા પ્રકારનો છે તે આપણે ખાસ જોઈ લઈએ. ટાઇફોઇડ રોગ છે એ ખાસ કરી ફૂડ એન્ડ વોટર દ્વારા ફેલાતો રોગ છે. ખાસ કરી આ રોગ છે એ જંતુઓ દ્વારા, એટલે જ્યારે પણ કોઈ પણ ફૂડ છે એમાં વધુ પડતો સમય થઈ જાય છે, એમાં એક પ્રકારની ફંગલ લાગી જાય છે, એક પ્રકારના જંતુ પેદા થાય છે, તેના દ્વારા ફેલાતો આવ્યો છે. એટલે ટાઇફોઇડ બે પ્રકારના વાયરસ દ્વારા ફેલાય છે. એક વાયરસનું નામ છે, જુઓ બે પ્રકારના ટાઇફોઇડ છે, એક તો છે ટાઇફોઇડ અને બીજો છે પેરાટાઇફોઇડ. ટાઇફોઇડ 1 અને ટાઇફોઇડ 2, પેરાટાઇફોઇડ બે પ્રકારનો છે. તે સિવાય આ ટાઇફોઇડ થયો છે કે નથી થયો તે જાણવા માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે, તો વિડાલ ટેસ્ટ કરીએ છીએ. આ પણ આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. આ તમારી માહિતી માટે ઓલરેડી હું આ ક્વેશ્ચન લખી રહ્યો છું. અને આનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે, તો 2 થી 3 વીક્સ, બરાબર છે, એટલે 2 થી 3 અઠવાડિયા.
આનો ઇન્ક્યુબેશન પીરિયડ છે. આ બી આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. જો આના ઘણા બધા ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે, તે આપણે ખાસ યાદ રાખવાનું છે. બરાબર? ચાલો આગળ જુઓ, અમારા દ્વારા ઓલરેડી આરોગ્યની સ્પેશિયલ બેન્ચ રનિંગ કરી દેવામાં આવેલી છે, જેના અંદર FHW, મુખ્ય સેવિકા અને MPHW આ તમામે તમામ અભ્યાસક્રમ ઓલરેડી સ્ટાર્ટ કરી દેવામાં આવી છે, જેની એક વર્ષની ફી છે 2499 રૂપિયા. એટલે વધુ સમય ગુમાવવાનો થતો નથી. અમારી આરોગ્યની જો સ્પેશિયલ બેન્ચમાં તમે જોડાઈ જશો, જેના અંદર પીડીએફની સુવિધા છે, HD quality video lecture રહેવાના છે, રેકોર્ડેડ બેન્ચ રહેવાની છે, તે સિવાય અન્ય પણ પીડીએફો મળી રહેવાની છે. જો આપને ખ્યાલ ન પડતો હોય, તમારો કોન્ટેક્ટ નંબર છે 6355703692. આ નંબર પર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ, ત્યાર પછી સિકલ સેલ એનિમિયા કયા ટાઈપની બીમારી છે? બહુ જ ઓથેન્ટિક છે મિત્રો, સિકલ સેલ એનિમિયા. જો એનિમિયાનું નામ તો બધાએ સાંભળ્યું હશે કે ભાઈ એનિમિયા બીમારી કયા પ્રકારની છે, પણ આ કયા પ્રકારની બીમારીની વાત છે? સિકલ સેલ એનિમિયાની વાત છે, બરાબર છે? અને સિકલ સેલ એનિમિયા છે એ કયા પ્રકારની બીમારી છે? પોષણ અભાવજન્ય ન આવશે, વાયરસજન્ય વાયરસ બી નથી, પ્રોટોઝુઆ છે પ્રોટોઝુઆ બી નથી. કેવી છે? જેનેટિક બીમારી છે મિત્રો, બરાબર છે? ખાસ કરીને તમે તો એક જાણતા હશો એનિમિયા, જેને આપણે પાંડુ રોગ તરીકે ઓળખતા આવ્યા છે. અને આ પાંડુ રોગ છે આપણા શરીરમાં જ્યારે HB ઓછું થઈ જાય, હિમોગ્લોબિન, ત્યારે પાંડુ રોગ જોવા મળતું હોય છે. આપણા બોડીમાં શું ઓછું થઈ જાય? B12 ઓછું થઈ જાય, HB haemoglobin, ત્યારે પાંડુ રોગ જોવા મળે છે. અને પાંડુ રોગ જોવા મળે એટલે રક્ત અલ્પતા તરીકે આપણે ઓળખતા આવ્યા છે. શરીર ફીકું પડી જાય છે, શરીરમાં ઉર્જા રહેતી નથી, ચક્કર, ઉલટી, ઉબકા તેમજ ચીડિયાપણું આ ટાઈપના સિમ્ટમ જોવા મળતા હોય છે, બરાબર છે? પણ આપણે શાની વાત કરીએ છીએ સિકલ સેલ એનિમિયા. અને સિકલ સેલ એનિમિયાની વાત હોય તે પ્રકારની કેવી છે? જેનેટિક છે, વારસાગત જોવા મળે છે, જે ખાસ કરી આરબીસી નામના કણો પર અસર કરે છે, જેને આપણે રેડ બ્લડ સેલ તરીકે ઓળખતા આવ્યા છે.
અને રેડ બ્લડ સેલ છે જે આપણા બોડીની અંદર 4.5 લાખથી 6.5 લાખ મિલિયન પર 100 ml માં આવેલા છે. 100 ml માં આટલા આવેલા છે. ક્યાં પેદા થાય છે? તો બોન મેરોમાં પેદા થાય છે, બરાબર છે. હાડકાલાન પૂર્ણાંકમાં પેદા થાય છે. અને આરબીસી ના જે કણો છે મિત્રો, જે ઓક્સિજનની આપલે કરવાનું કામ કરે છે, જે O2 છે એ આપણા બોડીમાં આપલે કરવાનું કામ કોણ કરે છે? ઓક્સિજનની આરબીસી ના કણો કરે છે. આના પણ ક્વેશ્ચન વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. જેનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે આનો? 120 દિવસ એનું આયુષ્ય રહેલું છે, બરાબર છે, એનું આયુષ્ય રહેલું છે. અને જેનેટિક બીમારી કેમ છે? વારસાગત. અને 120 દિવસ છે એ ઘટી જાય છે અને નજીકના સમયમાં એનો ડેથ થઈ જાય છે, એટલે મૃત્યુ પામે છે. જેના કારણે આ સિકલ સેલ એનિમિયાના કારણે બહુ ગંભીર પ્રકારની સમસ્યા પેદા થાય છે. ચાલો ત્યાર પછી આગળ, ઝીંકા વાયરસ એ કયા પ્રકારના મચ્છરથી ફેલાય છે? જુઓ, આ ઝીંકા વાયરસની વાત છે અને આ બાજુ મચ્છરથી ફેલાય છે. એટલે ઝીંકા વાયરસ પણ પૂછ્યો છે અને મચ્છર પણ પૂછ્યો છે. તો કયો મચ્છર છે? એનોફિલિસ છે, એડિસ છે, કુલેક્સ છે કે મનસોનિયા છે? તો ધ્યાન આપો, મચ્છરથી ફેલાય છે. તો મચ્છર તો આપણે જાણવા જઈએ મિત્રો, તો ભારતમાં અને વિશ્વમાં ટોટલ 2700 પ્રકારના મચ્છર આવેલા છે મિત્રો. મોસ્કીટો કેટલા પ્રકારના છે? 27 પ્રકારના મોસ્કીટો રહેલા છે. આ ધ્યાન આપો, મચ્છર રહેલા છે. એમાં દરેક મચ્છર છે જે પોતાના સમૂહમાં રહેલો છે. અને ભારતની વાત કરીએ આપણે તો ભારતમાં ખાસ કરીને એક એનોફિલિસ મચ્છર જોવા મળે છે, જે ઝીંકા વાયરસથી ફેલાતો નથી. જુઓ, ત્યાર પછી કુલેક્સ મચ્છર છે. તમારા માટે ઝીંકા વાયરસની વાત હોય તો કયો મચ્છર છે? એડિસ મચ્છર છે મિત્રો. એડિસ ઇજિપ્તી મચ્છર છે. અને આ મચ્છર છે મિત્રો જે દિવસે કરડવાનું પસંદ કરે છે, દિવસે કરડે છે અને ખાસ કરી બપોરનો સમય પસંદ વધુ કરે છે. જે ચોખ્ખા પાણીમાં ઈંડા મૂકે છે, બરાબર. આ ટાઈપના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાય છે. 102 ડિગ્રી ફેરનહીટ આમાં ટેમ્પરેચર રહે છે બોડીનું કરડ્યા પછી, બરાબર છે. આ ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે. શરીર રાશ પડી જાય છે, બરાબર. આ ટાઈપના સિમ્ટમ્સ આ ઝીંકા વાયરસમાં જોવા મળે છે, બરાબર છે. વધુ ડિટેલથી ઓલરેડી આપણી એપ્લિકેશનમાં આપણે દર્શાવી દીધું છે. ચાલો આગળ, એચઆઈવી કયા પ્રકારનો વાયરસ છે? એ આરએનએ વાયરસ છે, બી ડીએનએ વાયરસ છે, સી પ્રોટોઝુઆ વાયરસ છે કે ફંગલ છે? જુઓ, એચઆઈવી ની વાત છે મિત્રો. એચઆઈવી એટલે આપણે શું કહીશું? હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ તરીકે પ્રોડક્ટ આવ્યા છે, જે એડ્સ નામના રોગ દ્વારા ફેલાય છે. કયો રોગ છે? AIDS, acquired immuno deficiency syndrome નામના ડિસીઝ દ્વારા એચઆઈવી વાયરસ ફેલાય છે. અને આ એચઆઈવી વાયરસ છે જે આરએનએ વાયરસ તરીકે પ્રોડક્ટ આવ્યા છે, રિબો ન્યુક્લિક એસિડ ટાઈપનો વાયરસ છે. આ બધા આવતા નથી મિત્રો, હું ચોકડી આપી દઉં છું. ઓલરેડી આ બધું મેં તમને દર્શાવી દીધું છે શોર્ટ અને સિમ્પલ મેથડ. એચઆઈવી છે, એડ્સ છે, જે અસુરક્ષિત સંબંધો દ્વારા ફેલાય છે. બીજા નંબરમાં એલિઝા ટેસ્ટ કરવામાં આવે છે, આરટીપીસીઆર ટેસ્ટ કરવામાં આવે છે, બરાબર છે. આ ટાઈપના ક્વેશ્ચન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય છે. આના માટે પ્રોગ્રામ ચાલે છે, નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ચાલે છે, જે તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે શરૂ થયો. બહુ જ મહત્વનો પ્રોગ્રામ છે મિત્રો, અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં પૂછાય છે, બરાબર છે. દક્ષિણ આફ્રિકાના ગ્રીન મંકી વાનરોમાં સૌપ્રથમ આનો વાયરસ જોવા મળ્યો હતો, બરાબર. આ ત્યાંથી શરૂઆત કરીને ડિટેલથી આપણે ઓલરેડી દર્શાવી દીધું છે. ચાલો ત્યાર પછી આગળ, કોલેરા કયા બેક્ટેરિયાના કારણે થાય છે? જો કોલેરાની વાત હોય મિત્રો, Option A Salmonella, option B Vibrio cholera, સીમાં શિગેલા છે, ડીમાં ક્લેસિંગેલા છે. તો બહુ ઈઝી છે મિત્રો, સાલ્મોનેલા આવતો નથી, સિંગેલા બી આવતો નથી, કયો આવશે? વિબ્રિયો કોલેરા આવશે મિત્રો. અને આ કોલેરિયા છે મિત્રો એ વોટર દ્વારા ફેલાતો રોગ છે, એટલે પાણીજન્ય રોગ છે, જેનું ઇન્ક્યુબેશન પીરિયડ છે મિત્રો 2 to 3 day, એટલે 2 થી 3 દિવસ એનું ઇન્ક્યુબેશન પીરિયડ છે, બરાબર છે. જે જો ગંદુ પાણી પીવામાં આવે તો આ પ્રકારનો કોલેરા જોવા મળતું હોય છે. અને આની સારવાર માટે આપણે ઓલરેડી ઓઆરએસ પેકેટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આના ઘણા ક્વેશ્ચન આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે, બરાબર. જે ઓલરેડી આપણે ડિટેલથી દર્શાવી દીધું છે, sodium chloride, sodium citrate, potassium chloride, બરાબર. તે સિવાય ગ્લુકોઝ છે અને 1 લીટર વોટર, આનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ચાલો ત્યાર પછી આગળ, કેન્સર કયા કારણે થાય છે? અનિયંત્રિત કોષ વિભાજન, વિટામિન, પરજીવી અથવા વિટામિન ડી ની કમી. ચલો, બહુ સિમ્પલ છે, હું જવાબ આપી દઉં છું. કેન્સર એ બહુ ભયંકર બીમારી છે મિત્રો. કાર્સિનોમસ, સિરોમસ અને લિમ્ફોમસ થ્રી ટાઈપના સેલ ઉપર અસર થવાના કારણે કેન્સર થાય છે, જેને આપણે અસુરક્ષિત કોષ વિભાજન તરીકે પણ ઓળખતા આવ્યા છે. જેના માટે આપણે પેપ ટેસ્ટ કરીએ છીએ મિત્રો. કયો ટેસ્ટ છે? પેપ ટેસ્ટ કરતા આવ્યા છે. તે સિવાય તેના માટે ખાસ કરીને પુરુષોમાં ગળાનું કેન્સર જોવા મળે છે અને સ્ત્રીઓમાં સ્તનનું વધુ માત્રામાં કેન્સર જોવા મળે છે. બરાબર? આ ટાઈપના ક્વેશ્ચન પણ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. અને કેન્સર ત્રણ ટાઈપના છે મિત્રો. ત્રણ ટાઈપના સેલ દ્વારા ફેલાય છે, જે સેલ ટિશ્યુ પર અસર થતા હોય છે. બરાબર? જે મેં આગળ નામ દીધા, કાર્સિનોમસ, સિરોમસ અને લિમ્ફોમસ. બરાબર? આ ખાસ તમારે યાદ રાખવાનું છે. પેપ ટેસ્ટ કરવામાં આવે છે. હાલમાં તમને ખ્યાલ હશે, બજારમાં ઘણી બધી વસ્તુ કેવી ખરાબ માત્રામાં મળે છે અને જે આપણા શરીરમાં અનિયંત્રિત સેલ પેદા થાય છે, એ પ્રકારની ગાંઠ પેદા થાય છે, જેને આપણે કેન્સર તરીકે ઓળખતા આવ્યા છે. નેશનલ કેન્સર કંટ્રોલ પ્રોગ્રામ જે ગુજરાત ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલો છે, જે તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે નેશનલ કેન્સર કંટ્રોલ પ્રોગ્રામની શરૂઆત ક્યારે થઈ, ક્યારે સ્ટાર્ટ થયો મિત્રો. બરાબર? આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ચાલો, ત્યાર પછી આગળ ટીબી ક્ષયરોગ મુખ્યત્વે કયા અંગને અસર કરે છે? કિડની, લીવર, ફેફસા કે હૃદય? બરાબર છે. જો બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે મિત્રો, ટીબી ની વાત છે. ટ્યુબર બેસિલી તરીકે આપણે ઓળખતા આવ્યા છે ટીબી ને. પ્રશ્ન શું બોલે છે કે ટીબી ક્ષયરોગ મુખ્યત્વે કયા અંગને અસર કરે છે? જુઓ, ટીબી મુખ્યત્વે શબ્દ વાપર્યો છે. આમ તો જોવા જઈએ આપણે મિત્રો તો શરીરના તમામ અંગને અસર કરે છે, લીવરને કરે છે, હૃદયને કરે છે, કિડનીને કરે છે અને ફેફસાને પણ કરે છે. પણ મુખ્યત્વે શબ્દ વાપર્યો છે એટલે આનો જવાબ આવશે ફેફસા, લંગ્સ. બરાબર છે. આપણે એ શું જ રાખવાનું છે કે નખ અને વાળ સિવાય, નખ અને વાળ સિવાય તમામ શરીરનો ટીબી જોવા મળે છે. તમામ શરીરનો ટીબી જોવા મળે છે, બરાબર? આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને આના માટે કયો ટેસ્ટ કરવામાં આવે છે? Sputum test. બીજો છે મોન્ટેક્સ ટેસ્ટ કરવામાં આવે છે. બે પ્રકારના ટેસ્ટ છે મિત્રો. આના માટે સારવાર કઈ કઈ છે? તો બ્લિસ્ટર પેકેટ સરકાર દ્વારા આપવામાં આવે છે. આના માટે ટાઈપ 1, ટાઈપ 2, ટાઈપ 3 અલગ અલગ પ્રકારની છે. અને કયો પ્રોગ્રામ ચાલે છે? તો ડોટ્સ પ્રોગ્રામ ચાલે છે. એ જે તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે ડાયરેક્ટ ઓબ્ઝર્વર ટ્રીટમેન્ટ શોર્ટ કોર્સની શરૂઆત કઈ સાલથી થયેલી છે, બરાબર? જુઓ, સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક આપણે પેપર સોલ્યુશન લાયા છે ડિટેલથી, બરાબર? ખાસ તમારે યાદ રાખવાનું છે. એટલે જે મિત્રો નવા છે, જે અમારી સ્પેશિયલ આરોગ્યની બેન્ચમાં જોડાવા માંગે છે, જે વધુ સમય ગુમાયા વગર વહેલી તકે અમારો આ કોન્ટેક્ટ નંબર છે 6355703692, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. તે સિવાય Telegram link પણ છે અને કોન્ટેક્ટ નંબર પણ છે. જે મિત્રો વહેલી વહેલી તકે અમારી સાથે જોડાવા માંગે છે તે જોડાઈ જાય. બધાનું અમે સ્વાગત કરીએ છીએ અમારા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે Next Nurse ના. ચાલો આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.